ખડખડીને બોલે કે અમારો આમ થાય છે તેમ થાય, પણ જે દાડા એમ્બ્યુલન્સ આપવાની તૈયાર થાય ને એ વખત કોઈ નહીં કે તો ઉકાળો નહીં કરતો.
એ ભગવાન તો માં ના લાવે એમ તો વિશ્વાસ છે.
ભાઈ અશોક છે,
જોજો
અશોક છે કે? હા, તો તારે મજા કર પાછી હવા ખાટા
એ પોણી પીવા જ ગયેલો છે.
તો પાણી જ પીએ જાજુ કે તમે બધા.
એ
અને છેટા રહેજો, તળાવ ખાટ હતો કદાચ.
જો પોણી આવે એમ છે ને જોઈ તળાવ ફાટે કારણ કે ઘણા ઊંચા છે ને તો નેતા.
હા, એ તો એટલું આવરું કોઈ નક્કી ના કહેવાય. એ પાવડીઓ સભાવાળો લખમણ સંજુ આ બધા છો ને હાલ. અશોક પેલી બે અગરબત્તી કરે કે નહીં કરતો ને?
આવો માં કરું ને લેબડે લેબડે કરું.
હા, તો તું લેબડે કરે છે ને આ લીલા થા ને પીળા થા તું કરે છે ને પછી આ રે કોઈ કરશે નહીં.
હું તો કરે જ આવ્યો આપણે રાત નહીં માં.
હા, એ તો અગરબત્તી એ તો થાય તો હામું પડે ને.
તમે કીધું હું તો કરું અગરબત્તી ચાલુ.
કોઈ શું કરે શંકરનું મંદિર બનાવવા ગુમો? એટલે પટેલીઓ અગરબત્તી એ આદિવાસીઓ થતો શું કરો? અંબે મામા આટલા હોનાના મોર પેલા મેલે પર બેડા ખરું કે ઉમેદભાઈ? જો અગરબત્તી એ થતો હોય તો અખંડ જ્યોત શું કરે ચાલે? આ શું કરે ચાલે? આદિવાસીઓ ભક્તિ તો દીવાની છે, ખરું કે? આ તો હવે ધૂપના ધુવાડા તો અલગ વાત છે, પણ ભક્તિ પૂજા હિન્દુની દીવાની છે, પ્રતીક છે મૂર્તિની. અને સંતોષ છે તો શાંતિ અને પુણ્ય છે તો સંતોષ છે. આના સિવાય તમે ટાળા ગમે તેટલા કરો એ તો ખાલી વેમ છે. મિતાભાઈ, ટાળા કાઢવાની તો ખાલી વેમ છે. ટાળામાં કોઈ દેવ જાતોય નહીં અને દેવ આવતોય નહીં. એ તો મિતાભાઈ એકબીજાની વેમ કાઢવાની હોય છે. હરખો તો તમારું દેવ જ કરે છે, હરખો તો ખાલી તમારું દેવ જ કરે. એ તો ખાલી અમારે પૈસા કમાવાની હોય, ભુવાને તો પૈસા કમાવાની ટેન્ટ હોય. ભગતાભાઈ, મારા છોકરું તમારા ઘેર આવ્યું હોય કર્યું ને પાછું આવ્યું એટલે કોના માણસો કે ભુવા છે કે કોણ છે એ જ ખબર ના પડે. એટલે વખતાભાઈ કોકના ઘરનું ખોટું પાણી ઢળી જાય ને તો મારા દેવના માથે ચડે. ખોટું પાણી ના વપરાવવું જોઈએ. મેઘાભાઈ શું કે લખમણભાઈ કે તમારા ઘેર આવ્યા ને તો હજારો વખત તમે ગમે તે કીધું છે, પણ હું માતાએ નહીં કર્યું તો નહીં કરવા દીધું. એટલે સંજુભાઈ કે કરવો તો છે વધાવો, પણ મારે જુએ છે વેણ.
શું કીધું કે તમારા મનમાં બધાને એવું કે ભાઈ વધાવો જ ચેમ આવતો હશે, પણ મારે કરવું છે વેણ. સંજુ ગોડા જો એ હેત રાખ્યું છે, અડધી રાતી ચોક મને ઓળખી છે, ચોય યાદ કરી છે તો ગોડા ઘેર જ બેઠી હું શેટી બેઠી ને, પણ સમય મુક્તાભાઈ કોઈ સમય હોય, સમય કોમ કરતું હોય, સમય વગર કોમ થતું લખમણ નથી, સમય વગર કોમ થતું નહીં.
હા, ના થાય, ના.
પણ જરૂર હું પૂરું કરી આલ્યું. પાટા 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 પાટા, કોઈને નોકરી ધંધા હગાઈ હગપણ મેળીઓ બંગલા, પણ ભાવ હશે તો. ભાવ નહીં હોય તો કોઈ હું બોલ્યા હાટે તો કોઈ હિતેશભાઈ આવવાનું જ નહીં.
ખરું.
કદી હું માતા ગમે તેમ તમને કહું કે જો કાલ તમને હોનાના મોર મળશે, પણ ન મળો. તમારો ભાવ લેવાનો હશે મિતાભાઈ તો ભગવાન તમને જરૂર આલશે. ખરું કે ભાઈ? તમારો ભાવ દેવામાં હશે, તમારી ભાવના તો ભક્તિમાં હશે, પુણ્યમાં હશે તો જરૂર તમને ભગવાન આલવા આવશે. કે મેઘરાજ આ જગતમાં આલ્યા વગર તો કોઈ આ લાઈટ છે જ નહીં મિતાભાઈ. હા, આ જગતમાં જેને કોઈને આલ્યું છે, અત્યારે રોમાપીર જોણો, નડેશ્રી માતા જોણો, આ અંબે માં જોણો, મારું ઉજ્જૈનમાં મંદિર જોણો કે કોયલા ડુંગર જોણો, આ જગતની માતાઓના અંદર પાવાગઢની હું કાળકા ગણો તો આ દુનિયામાં આટલા બધા જો કદી સોનાના બેડા ચડતા છે તો ચોક કોક હિતેશભાઈ જેવાના આલ્યું છે તો વાપરે છે.
ખરું.
ખરું કે મિસ્ત્રીઓ?
ખરું.
ચોક આલ્યું છે તો વાપર્યું છે, અને જેને આલ્યું છે જેને વાપરવાની ભાવના થતી ત્રીજી પેઢીએ ખોટી જાય છે.
ખરું. હવે.
એ તો લેતે આવડે છે, ખાનારું એ હોતું નહીં પછી મેઘરાજભાઈ. એટલે મારું દેવનું એટલું કહેવું છે કે હવ પોણેથી પાતળા ધર્મથી ઢોકળા, એક શાંતિ રાખજો, દસ મિનિટ ઊભા મત થાજો કે હવે આ રણમાં જઈશે, બાઈ પાછી આવશે હું જોઉં.